ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે ગણિત ગમ્મતની ચોપડીમાં નવમા પ્રકરણ વિશે જોઈ ગયા. તો આજે આપણે ગણિત ગમ્મતની સ્વાધ્યાય પોથીમાં નવમા પ્રકરણ વિશે જોઈશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગણિત ગમ્મતની સ્વાધ્યાય પોથી કરો, પાના નંબર એકસો ને પાસઠ. ચાલો, પહેલો નંબર, પાઠ નવ, માહિતીનો ઉપયોગ. ચિત્રમાં કેટલાક આકાર છે, ગણો, લખો અને મનપસંદ રંગ પૂરો. અહીંયા તમને ચિત્ર આપ્યા છે, એ ચિત્રની અંદર કેટલા આકારો છે તેની આપણે ગણતરી કરવાની છે અને તેમાં મનપસંદ તમારે રંગ પૂરવાના છે. સૌથી પહેલાં આપણને લંબચોરસ આપ્યું છે, તો આપણે લંબચોરસ કેટલા છે તો ગણીએ. ચાલો, અરે ચોરસ કેટલા છે તો ગણીએ. સૌથી પહેલાં આપણને ચોરસ આપ્યું છે, તો આ એક અને આ બે, તો બે ચોરસ છે. કેટલા ચોરસ છે? બે. લંબચોરસ કેટલા આપ્યા છે? તો એક, બે અને ત્રણ. તો આપણે અહીંયા લંબચોરસ ત્રણ લખીએ. ત્રિકોણ કેટલા આપ્યા છે? તો એક, બે અને ત્રણ. તો આપણે ત્રિકોણ લખીએ ત્રણ. વર્તુળ કેટલા આપ્યા છે? તો એક, બે, ત્રણ ને તેની અંદર બીજા બે નાના નાના આપ્યા છે, એટલે ચાર અને પાંચ. એટલે આપણે અહીંયા વર્તુળ કેટલા લખીએ? પાંચ. હવે અહીંયા પ્રશ્ન પૂછ્યો છે આપણને કે સૌથી વધુ વખત કયો આકાર આવ્યો છે? તો સૌથી વધુ વખત વર્તુળ આવ્યો છે. કયો આકાર આવ્યો છે? વર્તુળ. એટલે આપણે અહીંયા લખીશું વર્તુળ. સૌથી ઓછી વખત કયો આકાર આવ્યો છે? તો સૌથી ઓછી વખત આકાર આવ્યો છે ચોરસ. એટલે આપણે અહીંયા ચોરસ લખીશું. એવી જ રીતે નીચેનું ચિત્ર પણ આપણે ગણતરી કરવાની છે, તો આપણે સાથે સાથે ગણતરી કરીએ. આ ચિત્ર આગળ આપણે ચોપડીની અંદર જોઈ ગયા છે. ચાલો, ચોરસ કેટલી વખત છે તો ગણતરી કરો. ચોરસ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. કેટલી વખત છે ચોરસ? સાત. એટલે આપણે અહીંયા લખીશું સાત. ત્રિકોણ કેટલી વાર આવ્યા છે? તો ત્રિકોણ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. કેટલી વખત ત્રિકોણ છે? વીસ વખત. કેટલી વખત? એકવીસ, બાવીસ. મોટા આપણે ગણવાના ભૂલી ગયા હતા, એટલે આપણે કેટલા છે ત્રિકોણ? બાવીસ. ચાલો, ગોળ કેટલા છે? તો ગોળની ગણતરી કરીએ તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. કેટલા છે ત્રિકોણ? અરે ગોળ આઠ છે. કુલ કેટલા છે? આઠ છે. ચાલો, લંબચોરસ કેટલા છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. કેટલા છે લંબચોરસ? નવ છે, બરાબર ને? ચાલો, હવે નીચે આપણને પ્રશ્ન પૂછ્યો છે કે સૌથી વધુ વખત કયો આકાર આવ્યો છે? તો સૌથી વધુ ત્રિકોણ આવ્યો છે. કયો આકાર આવ્યો છે? ત્રિકોણ. એટલે આપણે અહીંયા લખીશું ત્રિકોણ. સૌથી ઓછી વખત કયો આકાર આવ્યો છે? તો સૌથી ઓછી વખત આપણે ચોરસ આવ્યું છે. કયું છે? ચોરસ. એટલે આપણે અહીંયા લખીશું ચોરસ, બરાબર છે? તો ચાલો, અહીંયા સુધી બધાનું થઈ ગયું. હવે આપણે આગળ જોઈએ તો ચિત્રમાં કેટલા આકાર છે ગણો, લખો તથા મનપસંદ રંગ પૂરો. જો અહીંયા પણ એવું જ કરવાનું છે. ચિત્રની અંદર આપણે આકાર ગણવાના છે, જોવાના છે કે કેટલા આકાર આપ્યા છે અને તે ગણવાના છે, લખવાના છે અને તેની અંદર મનપસંદ રંગ પૂરવાનો છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે ત્રિકોણ કેટલા છે તો ગણીએ આપણે ત્રિકોણ. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. બીજે કશે દેખાય છે તમને ત્રિકોણ? ના. એટલે આપણે કેટલા લખીએ અહીંયા? ચૌદ. ચાલો, ગોળ કેટલા છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. બીજે કશે તમને દેખાય છે? ના. એટલે આપણે ગોળ આઠ છે. ચાલો, ચોરસ કેટલા છે? તો ચોરસ આપણે ગણીએ. ચોરસ નથી આપ્યા, સોરી, લંબચોરસ આપ્યા છે. લંબચોરસ કેટલા છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. કેટલા આપ્યા છે લંબચોરસ? બાર. હવે નીચે આપણને પ્રશ્ન આપ્યા છે તે લખીએ આપણે કે કયો આકાર સૌથી વધુ વખત આવ્યો? ચાલો, કયો આકાર સૌથી વધુ વખત આવ્યો? તો ચૌદ ત્રિકોણ. સૌથી વધારે કોણ આવ્યા? તો ત્રિકોણ. એટલે આપણે અહીંયા લખીશું ત્રિકોણ. સૌથી ઓછી વખત કયો આકાર આવ્યો? તો વર્તુળ. તો આપણે અહીંયા લખીશું વર્તુળ. ચાલો, અહીંયા સુધીનું દરેક વિદ્યાર્થી મિત્રોનું લખાઈ ગયું. આગળ જોઈએ આપણે હવે બીજો નંબર. ચાલો, એમાં પણ આપણે એવું જ પ્રમાણે કરવાનું છે, બરાબર છે? ચાલો, ત્રિકોણ કેટલી વાર? પહેલાં સૌથી પહેલાં શું છે? તો લંબચોરસ કેટલા છે? લંબચોરસ તો આપણે ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બરાબર? છ વખત છે. કેટલી વખત છે લંબચોરસ? છ વખત. એટલે આપણે અહીંયા લખીશું છ.
ત્રિકોણ કેટલી વખત આપ્યા છે? તો આપણે ગણતરી કરીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. કેટલી વખત છે ત્રિકોણ? સાત વખત. ચલો, વર્તુળ કેટલી વાર આપ્યા છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. તો વર્તુળ આપણને આઠ વખત આપ્યા છે. અને લંબચોરસ, ચોરસ કેટલી વખત છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. કેટલી વખત છે? છ વખત. આગળ જોઈએ આપણે, કયો આકાર સૌથી વધુ વખત આવ્યો? તો કયો આકાર સૌથી વખત? વર્તુળ. વર્તુળ સૌથી વધુ વાર આવ્યો. અને સૌથી ઓછી વખત કયો આકાર આવ્યો? તો સૌથી ઓછી વખત બે આકાર છે, એક ચોરસ અને લંબચોરસ. તો આપણે બેમાંથી કોઈ પણ એક નામ લખી શકીએ છીએ. તો કયો લખીશું આપણે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, નવ. ચોરસ લખીએ. કયો આકાર લખીએ આપણે? ચોરસ. બરાબર છે. ચાલો, અહીંયા આગળ આપણે આ લખાઈ ગયું બધાનું. આગળ જોઈએ હવે આપણે નીચે આપેલા નીચે આપેલા નામના અક્ષરો ગણી તેની સંખ્યા સામેના સસ્તકોણ નામના પંચકોણ નામના ખાનામાં લખો અને નીચેના પ્રશ્નના જવાબ લખો. ચાલો, હવે અહીંયા આગળ આપણે ચોપડીમાં જોઈ ગયા તેમ દરેકના અંક લખવાના, કેટલા અક્ષરનો છે એ નામ તે લખવાનું છે. તો આપણે જોઈએ અહીંયા સરગમ, જયંત, તરુણ, જગદીપ, જગદીશ, જૈના, પરી, દેવાંગીની, મનહર અને રાજદીપ. તો પહેલું નામ કેટલા અક્ષરનું છે? તો ચાર અક્ષરનું છે. તો આપણે લખીએ ચાર. બીજું નામ એક, બે અને ત્રણ અક્ષરનું છે. ત્રીજું નામ પણ ત્રણ અક્ષરનું છે. ચોથું ચાર અક્ષરનું છે. પાંચમું ત્રણ અક્ષરનું છે. બે અક્ષરનું છે. એક, બે, ત્રણ, ચાર અક્ષરનું છે, ચાર અક્ષરનું છે અને ચાર અક્ષરનું છે. બરાબર. હવે નીચે આપણને પ્રશ્ન પૂછ્યો છે તેના જવાબ લખીએ. બે અક્ષરવાળા નામ કેટલા છે? તો આમાં જુઓ તમે, બે અક્ષરવાળા કેટલા નામ છે? એક જ આપ્યું છે, એટલે આપણે અહીંયા લખીએ એક. ત્રણ અક્ષરવાળા કેટલા નામ છે? તો ત્રણ અક્ષરવાળા એક, બે અને ત્રણ, એટલે આપણે અહીંયા લખીશું ત્રણ. ચાર અક્ષરવાળા નામ કેટલા છે? ચાર અક્ષરવાળા નામ કેટલા છે? તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ચાર અક્ષરવાળા પાંચ નામ છે. પછી આપણને પ્રશ્ન પૂછ્યો છે, બધા નામોમાં ર કેટલી વખત આવે છે? તો આપણે ગણતરી કરીએ તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો બધા અક્ષરોની અંદર ર કેટલી વાર આવ્યો? પાંચ વાર આવ્યો છે. બધા નામોમાં જ કેટલી વખત આવ્યો? ચલો હવે જ શોધીએ આપણે. તો એક, બે, ત્રણ, ચાર. બીજે કશે દેખાય છે તમને? ના. તો જ કેટલી વાર આવ્યો છે? ચાર વાર. કેટલી વાર આવ્યો છે જ? ચાર વાર. તો દરેક વિદ્યાર્થી મિત્રોનું અહીંયા સુધી થઈ ગયું. હવે આગળનું જે સ્વાધ્યાય છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.